વિરામ બાદ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે ભવિષ્ય દર્શન કાર્યક્રમમાં. રાશિ મંડળમાં બાર રાશિમાં પહેલી રાશિ મેષ રાશિ. તો અલય અક્ષરવાળા મેષ રાશિવાળા જાતકો માટે આજના દિવસની જો વાત કરીએ તો કામકાજની અંદર એક સારી પ્રસન્નતા આજના દિવસ માટે મેષ રાશિના જાતકોને જળવાઈ રહેશે. બીજું, સ્નેહીજનોના સંપર્ક દ્વારા ખૂબ જ સારા લાભની શક્યતાઓ આજના દિવસ માટે મેષ રાશિને જણાય છે. વ્યવસાયમાં પણ વૃદ્ધિ થાય, પરિવારના સુખમાં પણ વધારો થાય તેવા યોગ દેખાઈ રહ્યા છે મેષ રાશિના જાતકોને આજે. યથાશક્તિ કેળાનું દાન આપવામાં આવે તો વધારે સારી સફળતાની પ્રાપ્તિ થાય. નજીકમાં કોઈ દેવસ્થાન હોય ત્યાં કેળાનું દાન કરો, ભગવાનને અર્પણ કરો, પ્રસાદ તરીકે ખૂબ જ સારી સફળતાની પ્રાપ્તિ થશે. સાતનો અંક તમને લાભ કરાવડાવે. સફેદ રંગ તમારા માટે ભાગ્યશાળી ગણાશે. હવે વાત વૃષભ રાશિની કરીએ તો બહુ અક્ષરવાળા જાતકો વૃષભ રાશિના જાતકો છે. સરકારી કામકાજમાં એક સારી સફળતાના યોગ દેખાઈ રહ્યા છે. જે કંઈ કાર્ય કરીએ એ ચોક્કસ ફળદાયી બનશે. આજે નોકરિયાત વર્ગને નોકરી બાબતમાં કોઈ સારા સમાચાર મળે તેવા પણ યોગ દેખાઈ રહ્યા છે. ધંધાની અંદર પણ સારો લાભ મળી શકે છે આજના દિવસ માટે. ચોખા અને સાકર આ બંનેનું યથાશક્તિ દાન કરો, આજે ખૂબ જ સારી સફળતા મળશે. તમારા માટે નવનો અંક લાભ કરાવડાવશે. પીળો રંગ આજે તમારા માટે ભાગ્યશાળી ગણાશે. મિથુન રાશિની વાત કરીએ તો ક, છ અને ઘ અક્ષરવાળા જાતકો મિથુન રાશિના જાતકો છે. મિત્રો, સાચવીને એટલા માટે કામકાજ કરવું પડશે કારણ કે કામકાજમાં થોડો નિરાશાનો અનુભવ થાય તેવા યોગ બની રહ્યા છે. સંતાનના કોઈ પણ પ્રકારના પ્રશ્ન હશે તો થોડીક ચિંતા આજે જાળવજો, કારણ કે ચિંતા કરવી જરૂરી છે સંતાનોના આશ્રય માટે, સંતાનોના અભ્યાસ માટે અથવા એના ફ્યુચર માટે. ઈષ્ટ મિત્રોનો સહયોગ તો ચોક્કસ મળશે જ. ધર્મ પ્રત્યેની શ્રદ્ધામાં પણ વધારો થાય તેવા યોગ બની રહ્યા છે. આજે ગાયને લીલું ઘાસ ખવડાવવામાં આવે અને ભૂખ્યાને અન્નદાન કરવામાં આવે તો સમજી લો આપણું કાર્ય વધારે સરળ બનશે. તમારા માટે ચારનો અંક ખૂબ જ સારો લાભ કરાવડાવે. સફેદ રંગ આજે તમારા માટે ભાગ્યશાળી ગણાશે. જય ગણેશ. કર્ક રાશિની વાત કરતા પહેલા કોલર મિત્ર સાથે વાત કરીએ. હલો. વિરામ બાદ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે ભવિષ્ય દર્શન કાર્યક્રમમાં. મિત્રો, રાશિ મંડળમાં ચોથી રાશિની વાત કરીએ તો એ કર્ક રાશિ છે. કર્ક રાશિના અક્ષરો છે ડ અને હ. આજે થોડીક તકલીફ એટલા માટે રહેશે કે એક તો આવકના પ્રમાણમાં જાવક વધી શકે છે અને જે જગ્યાએ કામકાજ કરવાનું હોય ત્યાં માન પણ થોડું ઓછું મળે તેવી સંભાવનાઓ દેખાય છે. ધન અને માનનો વ્યય જણાય છે. ખાસ કરી નોકરિયાત વર્ગને થોડી પરેશાની આજના દિવસ માટે રહેશે. થોડોક માનસિક તણાવ રહે તેવી શક્યતાઓ દેખાય છે. વ્યવસાયની અંદર સાથે સાથે પ્રગતિ અને લાભની સંભાવનાઓ પણ આજે પ્રબળ બની રહી છે. આજના દિવસ માટે જો કીડિયાગરું પૂરવામાં આવે તો વધારે સારી સફળતાની પ્રાપ્તિ થાય. કીડીઓ જેટલું ખાય એટલું તમારું સારું પુણ્ય પ્રાપ્ત થાય. તો આજના દિવસ માટે સાયંકાળના સમયે જો કીડિયાગરું પૂરો તમે તો તમારા માટે સારું રહેશે. તમારા માટે સાતનો અંક લાભ કરાવવા વાળો છે. સફેદ રંગ તમારા માટે ભાગ્યશાળી ગણાશે. વાત સિંહ રાશિની કરીએ, મ અને ટ અક્ષર છે સિંહ રાશિના જાતકોને.
તમારા કામકાજની અંદર કોઈ પણ પ્રકારના દરેક કામકાજમાં સારી સફળતાના યોગ બની રહ્યા છે. સાથે સાથે ધંધાકીય ક્ષેત્રમાં કોઈ નવી અને સારી તકો મળે તેવી સંભાવનાઓ પણ દેખાય છે. નોકરિયાત વર્ગને એક સારી તક અથવા તો બઢતીની તક પણ મળી શકે છે. પારિવારિક સંબંધોની અંદર ખૂબ જ સારા લાભની શક્યતાઓ આજના દિવસ માટે દેખાઈ રહી છે. મનોકામનાની પૂર્તિ માટે આજના દિવસ માટે લક્ષ્મીજીની ઉપાસના કરો, શ્રી સૂક્તનો પાઠ કરો, શ્રી યંત્રની પૂજા કરો, તમને સારો લાભ થવાનો છે. સાથે સાથે સૂર્યનારાયણને જળ ચડાવવાનું ભૂલતા નહીં. તમારા માટે લાલ રંગ ખૂબ જ ભાગ્યશાળી ગણાશે. ત્રણ અને સાતનો અંક તમારા માટે આજે લકી રહેશે. કન્યા રાશિ. પઠ અને ણ અક્ષરવાળા જાતકો એ કન્યા રાશિના જાતકો છે. ધંધાના કામકાજની અંદર સારી સફળતાના યોગ કન્યા રાશિના જાતકોને આજે દેખાઈ રહ્યા છે. પ્રતિસ્પર્ધી પક્ષથી આજે સારો વિજય પ્રાપ્ત થશે. સાથે સાથે તમારા આત્મવિશ્વાસમાં પણ વધારો થાય તેવા યોગ બની રહ્યા છે. ઘરમાં એક આનંદનું વાતાવરણ જળવાય, મતલબ આજનો દિવસ તમારા માટે આ પ્રમાણે સુખપ્રદ રહેશે. આ આનંદની વૃદ્ધિ કરવા માટે, વધારો કરવા માટે ઘરની અંદર નિજ દેવસ્થાનની અંદર ઘીનો દીવો કરો અને ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રની એક માળા કરો અને ત્યારબાદ સાકરનું દાન કરો. આજે દિવસ તમારો ખૂબ જ સારો રહેશે. સાથે સાથે તમારા માટે અતિ ભાગ્યશાળી રંગ ગણીએ તો એ લાલ છે. ત્રણ અંક તમારા માટે સુગંધવંતો આજના દિવસ માટે ગણાશે. જય ગણેશ. તુલા રાશિની વાત કરતા પહેલા એક કોલર. તુલા રાશિની વાત કરીએ તો ર અને ત જેના અક્ષર છે તુલા રાશિવાળા જાતકોને આજના દિવસની જો વાત કરીએ તો મિત્રો, ભાગીદારો સાથે વૈચારિક મતભેદ રહે તેવી સંભાવનાઓ તુલા રાશિના જાતકોને દેખાઈ રહી છે. કોઈ પણ નવા સંબંધોની અંદર થોડી નિરાશા દેખાશે. નોકરિયાત વર્ગને કોઈ નવી અને સારી તકો મળે, સંતાન પક્ષે સારા સમાચાર મળે તેવા યોગ પણ બની રહ્યા છે. એકંદરે આજનો દિવસ તમારા માટે આ પ્રમાણે સારો છે. પણ સફેદ કપડામાં થોડાક ચોખા મૂકો, થોડુંક સાકર મૂકો અને દક્ષિણા મૂકી અને નજીકમાં ભગવાન શ્રી વિષ્ણુનું કોઈ પણ મંદિર હોય, ભગવાન કૃષ્ણ હોય, ભગવાન રામ હોય તો ત્યાં તમે મૂકી આવો, એનાથી સારી સફળતાની પ્રાપ્તિ થશે. તમારા માટે નવનો અંક લાભ કરાવડાવે. પીળો રંગ તમારા માટે ભાગ્યશાળી ગણાશે. વાત કરીએ વૃશ્ચિક રાશિની. ન અને ય અક્ષર છે એવા વૃશ્ચિક રાશિવાળા જાતકોને એકાદ વખત શ્રીફળને આપણે વધેરવા માટે પ્રયત્ન કરીએ, કદાચ પછાડીએ અને ન વધેરાય એનો મતલબ કે વધેરાયું એવું નથી, બીજી વખત વધેરી તો વધેરાઈ જાય, પણ પહેલી વખત ખોખરું થાય તો જ બીજી વખત વધેરાય. એ જ પ્રમાણે પરિશ્રમ પછી પણ આજના દિવસ માટે થોડાક કામ તમારા અધૂરા જણાશે. સ્વજનોનો હસ્તક્ષેપ તમારા મનને વિચલિત કરી શકે છે. સાથે સાથે નોકરિયાત વર્ગને નોકરીની બાબતમાં કોઈ સહયોગીનો સારો સહકાર પ્રાપ્ત થાય. વ્યવસાયમાં ધનલાભની શક્યતાઓ સારી દેખાઈ રહી છે. આજનો દિવસ તમારા માટે આ પ્રમાણે ઉત્તમ છે. ભગવાન ગણપતિના સાનિધ્યમાં જવાનું થાય ત્યારે સરસ ઘઉંનો એક સાથીઓ બનાવો, ભગવાન ગણપતિને થોડો ગોળ મૂકી અને પગે લાગી લો. સંકટનાશન ગણેશ સ્તોત્રનો પાઠ કરો. તમારા માટે લાલ રંગ ખૂબ જ લાભપ્રદ રહેશે. આઠનો અંક તમારા માટે ભાગ્યશાળી ગણાશે. ધન રાશિની વાત કરીએ, ભ ધ ફ અને ઢ અક્ષર છે ધન રાશિના જાતકોને.
ભાગ્ય આજે અનુકૂળ છે. રાજનૈતિક ક્ષેત્રમાં ધનરાશિના જાતકોને સારી પ્રગતિના યોગ દેખાઈ રહ્યા છે. વિકાસના કાર્યમાં ચોક્કસ એક સારી ગતિ આવશે. મતલબ દિવસ આનંદમાં પસાર થાય તેવા યોગ બની રહ્યા છે. વિષ્ણુ સહસ્ત્રનો પાઠ સવાર સવારમાં એક કરી લેજો, એનાથી વધારે સારી સફળતા મળે. અને એમાંય પીપળાના વૃક્ષની નીચે બેસીને કરો તો તો ભયો ભયો ખૂબ જ સારી સફળતાની પ્રાપ્તિ થાય. તમારા માટે એકનો અંક લાભ કરાવડાવે. લાલ રંગ તમારા માટે ભાગ્યશાળી ગણાશે. જય ગણેશ. મકર રાશિની વાત કરીએ, ખ અને જ અક્ષરવાળા જાતકો મકર રાશિના જાતકો છે. વાદ વિવાદથી આવા કોઈ પણ પ્રકારના કામકાજ, વાદ વિવાદ વાળા થોડું બચીને કામકાજ કરવું. આર્થિક સ્થિતિમાં તો મધ્યમ સુધારો આજના દિવસ માટે દેખાઈ રહ્યો છે. ધંધાકીય ક્ષેત્રમાં પ્રગતિ અને ધનલાભની શક્યતાઓ આજના દિવસ માટે પ્રબળ બને છે. પરિવારમાં સામાન્ય અશાંતિનો અનુભવ પણ થાય. મતલબ પારિવારિક જીવનની અંદર સુખાકારી જોઈતી હોય તો આજના દિવસ માટે ત્રણ કપૂર ગોટી લઈ લ્યો, એને ઘીમાં બરાબર સરસ મજાની પલાળી માટીના કોડિયામાં મૂકી અને સરસ એને પ્રગટાવો અને ઘરના ઈશાન ખૂણાની અંદર એને મૂકી દો અને ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરો. આ કરવાથી સારી સફળતા મળશે. તમારા માટે એકનો અંક લાભ કરાવડાવશે. પીળો રંગ તમારા માટે આજે ભાગ્યશાળી ગણાશે. કુંભ રાશિ, ગ અને સ અક્ષર છે કુંભ રાશિના જાતકોને. કામકાજની સફળતા અને સાથે સાથે ખુશીઓનો અનુભવ થાય. નોકરિયાત વર્ગને પ્રમોશન મળે અથવા તો શાંતિથી કામકાજ કરવાની તક મળે. સ્વજનોનો સહયોગ મળે. ધંધાકીય ક્ષેત્રમાં પણ સારા સુધારાના યોગ આજે કુંભ રાશિના જાતકોના દેખાઈ રહ્યા છે. સ્નેહી અને સ્વજનોની મુલાકાત તમને ખૂબ જ સારો લાભ કરાવડાવશે. બીજું, વધારે વધારે દિવસને સફળ બનાવવો હોય તો આખા દિવસ દરમિયાન અગિયાર માળા ઓમ નમઃ શિવાય મંત્ર જાપ કરવામાં આવે અને ત્યારબાદ સાયંકાળે મહાદેવજીને દીવો કરી અને પગે લાગવામાં આવે તો સમજી લો આપણું કાર્ય સરળ બને. તમારા માટે જે ચારનો અંક લાભ કરાવડાવે. સફેદ અને પીળો રંગ તમારા માટે ભાગ્યશાળી ગણાશે. મીન રાશિ, દ, ચ, જ અને થ. થોડોક માનસિક તણાવ આજના દિવસ માટે રહે તેવી શક્યતાઓ દેખાય છે. કામકાજની અંદર થોડી સફળતા મધ્યમ દેખાઈ રહી છે. વિરોધીઓથી થોડીક સાવધાની પણ રાખવી પડશે. નિરાશાઓથી દૂર રહેવું પડશે. સાત હનુમાન ચાલીસાના પાઠ કરવા જરૂરી છે આજના દિવસ માટે, કારણ કે એનાથી તમારું મન પ્રસન્ન રહેશે. અને નજીકમાં ભગવાન વિષ્ણુનું જો મંદિર હોય અથવા શાલિગ્રામ તમારા ઘરમાં પૂજાતા હોય તો એને તુલસી દળ ચડાવી અને ઓમ નમો ભગવતે વાસુદેવાય અથવા વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરી એની તમે પૂજા કરો, સારી સફળતાની પ્રાપ્તિ થશે. આજના દિવસે પીળો રંગ તમને ખૂબ જ સારો લાભ કરાવડાવે. છ નો અંક તમારા માટે ભાગ્યશાળી ગણાશે. જય ગણેશ.